માણસુરભાઈ વાઘાભાઈ વિજુડા, નાના સખપર.
કયું ગામ છે? મનસુરભાઈ, શું તકલીફ શું છે અત્યારે અહીંયા?
તકલીફ સાહેબ, મારા 42 વર્ષ જાય છે, તે પહેલાંનો આનો પ્રશ્ન છે.
શું પ્રશ્ન છે?
વર્ષે વરસાદ આવે ને એટલે આ ધોવાઈ જાય, બરોબર?
આ બાજુ.
વર્ષે ને વર્ષે આ પ્રશ્ન છે.
આ તમારો જે રસ્તો હતો એ રસ્તો ક્યાં છે અત્યારે?
અત્યારે રસ્તો જૂનો તો પણ ગામની વસો વસ છે, એ બુડમાં છે, પાછળ ઉગમણો.
એટલે ક્યાં છે? બરોબર.
આ નવો રસ્તો કાઢ્યો.
તો અત્યારે અહીંયા જે તમારે જવું પડે, ઉગામેડી જવું પડે, તો કેવી સમસ્યા, કેવી તકલીફ પડે છે?
ઉગામેડે જવું હોય ને સાહેબ, તો કાં અમારે હુરકા ફરીને જવું પડશે ને કાં ગોળકા ફરીને જવું પડે, બરોબર? અને જ્યાં લગ્યા રસ્તો ન થાય ને ત્યાં લગી અમે હલાન બંધ રહ્યા. અત્યારે 3 દિવસથી સતત સરપંચના સભ્ય પોતાનો ખર્ચ હાંકતા હોય, ગમે એ ખર્ચ હાંકતા હોય, 3 દિવસથી સતત જેસીબી ટ્રેક્ટર ધૂળ નાખે. હવે જો પાણી આવશે ને 2-5 દીમાં તો પાછો પાછો રસ્તો ખુલ્લો થઈ જશે, ધોવાણ થઈ જશે, એટલે પાછો અમારે તો આનો પ્રશ્ન છે.
વિદ્યાર્થીને કેવી સમસ્યા?
વિદ્યાર્થીને પૂરેપૂરી તકલીફ છે. આ જો આ એક પાળી વધી છે ને વાંકા વાંકા આમ પાળી પકડીને હાલવું પડે છે આખા ગામને.
શું માંગ છે તમારી?
અમારી માંગ એક જ છે કે જો આ પુલ નહીં મંજૂર થાય ને તો હવે મતદાન કરવામાં આવશે નહીં. મોટા મોટી ચીમકી દેવાની છે, કારણ કે વર્ષો વર્ષો એમ થાકી ગયા છે, બરોબર? 42 વર્ષ તો મારા થઈ ગયા.
તો દર વર્ષે આ પ્રોબ્લેમ રહેશે, હાલવામાં તકલીફ પડે છે.
શું પ્રોબ્લેમ રહેશે?
ખાતર લઈ જવું હોય, કોઈ માલ સામાન લાવવો હોય તો અત્યારે બહુ તકલીફ પડે છે.
શું કામ?
આ પુલ અહીંયા થાય તો હાલવાનું થાય, બાકી સાથે સાથે હમણાં ખાડા પડી જાય છે, કડી કડી હમણાં લોકો પડી જાય છે, તો હાથ પગ ભાંગી જાય, લીલ વળી જાય, પરાણે પરાણે આવવું પડે, વાહન લઈ જવાતું નથી. હાલીને જઈ તો પડી જવાય માણસ લોકોને, છોકરાઓને આવવામાં તકલીફ પડે છે, અહીંથી જવામાં તકલીફ પડે.
શું માંગ શું તમારી?
અમારી માંગ એક જ છે કે એકદમ અહીંયા જાજી તકે પુલની વ્યવસ્થા થાય.
બહુ તકલીફ પડે. કેટલી બધી વિદ્યાર્થી હોય પણ આ જીવના જોખમે જવું એ બહુ મુશ્કેલ. પણ એના કારણે અડધા વાલીઓ એમ પણ કે જીવના જોખમે આપણે સ્કૂલે જતા જવું નથી, એટલે કેટલા વિદ્યાર્થી જઈ પણ ન શકે. એ દર ચોમાસે આ જ સમસ્યા હોય.
કેટલા સમયથી સમસ્યા છે? શું કરવું જોઈએ?
તો તાત્કાલિક બનાવવું જોઈએ વિદ્યાર્થીઓને જવા માટે.
આ 23-24 વર્ષથી સમસ્યા છે એવી.
શું સમસ્યા છે?
દર ફેરા દર વર્ષે આ કામ કરવાનું, દર વર્ષે આવું વ્યૂ જાય, બરોબર? પાણી આવે એટલે ધોવાઈ જાય, પછી હાલવાની તકલીફ એટલી પડે છે ને વાત જવા દો.
આ મુખ્ય રસ્તો ક્યાં?
અમારો મુખ્ય રસ્તો ગામની અંદર જૂનો રસ્તો છે, એ બુડમાં ગયો છે ડેમ હિસાબે.
તો આ બાબતે તમે રજૂઆતો કરેલી?
કેટલી દાન અરજીઓ કરેલ, કંઈક કરેલું, બધું આપેલું છે, તો કોઈ સાંભળતું નથી એવું છતાં એમ. બરોબર?
અત્યારે હાલ તકલીફ કેવી પડે છે લોકોને ઉગામેડી જવા માટેની?
ફૂલ તકલીફ એટલે બધાને કોઈ મૂકવા કે ક્યાં જવું, દવા દવા ના જવાના અમારા ગામના, બરોબર? ઘંટી અહીં કાંઈ છે નહીં અમારા ગામની અંદર કોઈ નહીં કાંઈ. એટલે નિશાળિયાને બધાને જવું તકલીફ ફૂલ પડે છે. ચાર પૈયા કોઈક ઊભા વાંકા વાંકા જવું પડે, આવવું પડે, લેપસીન પડે અંદર કોઈક, એવા બધા કિસ્સા બન્યા બે ત્રણ.
માંગ શું તમારી?
અમારે ઊંચો પુલ બનાવી દે, અમારા જૂના જે રસ્તો છે ને ના ગણે એમ, એ માંગ છે બધાની.
અત્યારે તમે જે આ કામગીરી પણ શરૂ કરી છે, એવું નથી લાગતું કે પાણી ફરીવાર આવે તો વયું જાય?
આવશે એટલે ધોવાઈ જાય છે પાછા, અમારો જે મહેનત છે બધી નિષ્ફળ જાય હતી, બધું ખર્ચ જે કર્યો એ બધું પાણી તણાઈ જાય છે પછી આવશે એટલે.
અધિકારી કોઈ ક્યારે અહીંયા મુલાકાત લીધેલી?
આયા જ નથી આવી ત્રણ દાન, કોઈ હજી નથી આવ્યું.
કોઈ રાજકીય નેતાઓએ? ચૂંટણી હોય ત્યાં.
હા.